જે દિશામાં થયેલી હત્યા હતી એ એક ખુલ્લા ખેતરમાં થયેલી હત્યા હતી અને પોલીસ માટે ખૂબ મોટો પડકાર એ હતો કે એની અંદર જે છે એ પોલીસને ટાવર ડમ્પની અંદર કે બીજી કોઈ પણ જગ્યાએ કોઈ પણ પ્રકારના એવિડન્સ મળી નહોતા રહ્યા હું આપને જાણવા માંગીશ કે અમારા પોલીસ માટે આ મર્ડર જે છે એક મોટી બુદ્ધિ સમાન હતું બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના જાવલ ગામે થોડા સમય પહેલા ગણેશભાઈ જેઠાભાઈ પટેલની હત્યા થઈ હતી જેમાં આ હત્યાના અનડિટેક્ટ ગુનો શોધી કાઢવામાં આવ્યો છે લોકલ ક્રાઇમ બ્રાન્ચે કુલ ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે આ હત્યાની વિગત જોઈએ તો ગત તારીખ દસ પાંચ બે હજાર પચીસના રોજ ડીસા તાલુકાના જાવલ ગામે ગણેશભાઈ જેઠાભાઈ પટેલ નાઓનું તેમના ખેતરમાંથી જ લાશ મળી આવી હતી પ્રથમ દ્રષ્ટિએ મૃતકને બોથણ પદાર્થ તથા તીક્ષ્ણ હથિયારથી માર મારીને હત્યા કરાઈ હોવાનો પુરાવો મળતા આ મામલે ડીસા રૂરલ પોલીસ સ્ટેશને ગુનાનો ગુનો દાખલ કર્યો હતો જેમાં ઉપરોક્ત ગુના બાબતે એલસીબી તથા સ્થાનિક પોલીસ સ્ટેશનની અલગ અલગ કુલ સાત ટીમોનું ગઠન કરવામાં આવ્યું અને આ તમામ પાસાઓમાં ઝીણવટભરી રીતે તપાસ કરવા સૂચન કરેલું આ કામે એલસીબીની તથા સ્થાનિક પોલીસ સ્ટેશનની સંયુક્ત ટીમો દ્વારા હ્યુમન સોર્સ તથા ટેકનિકલ સોર્સ દ્વારા અલગ અલગ સીસીટીવી કેમેરાઓ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી તેમાં એલસીબી ટીમ દ્વારા જનાર ગણેશભાઈના પિતરાઈ બહેન મંજુબેનની અલગ અલગ ટીમો દ્વારા વિગતવારની અલગ અલગ પાસાઓથી પૂછપરછ કરતા તેઓએ આ હત્યા બાબતે જુબાની આપી હતી અને જણાવ્યું હતું કે બે ઈસમો સહદેવભાઈ કરશનભાઈ પટેલ તથા ભરતભાઈ વાસ્તાભાઈ પટેલ જેઓ ટેંટોડાવાળાઓ દ્વારા એકબીજાઓના મેળા પીપડામાં તલવાર તથા કુહાડીના ઘા મારી હત્યા નિપજાવેલ છે. જો કે આ કામના મુખ્ય આરોપી મંજુબેન જયતારામ પટેલ જેઓ જાવલના રહેવાસી છે અને મરણ જનારની પિતરાઈ બહેન થઈ રહ્યા છે જો કે તેઓના લગ્ન મરણ જનારના સાટામાં કરેલ હતા પરંતુ તેઓને તેમનો પતિ પસંદ ન હોવાથી તેઓએ અન્ય ઈસમ સહદેવભાઈ કરસનભાઈ પટેલ તેમની સાથે પ્રેમ સંબંધ બાંધ્યો હતો અને આ મંજુબેને પોતાના પતિ સાથે છુટ્ટું કરી પ્રેમી સાથે લગ્ન કરવા માંગતા હતા

અને પોલીસ માટે ખૂબ મોટો પડકાર એ હતો કે એની અંદર જે છે એ પોલીસને ટાવર અંદર કે કોઈ પણ જગ્યાએ કોઈ પણ પ્રકારના એવિડન્સ મળી નહોતા રહ્યા હું આપને જણાવવા માગીશ કે અમારા પોલીસ માટે આ મર્ડર જે છે એક મોટી બુદ્ધિ સમાન હતો હું અભિનંદન દેવા માંગીશ કે લોકલ ટીમને કે જે લોકોએ અનેક પ્રકારથી ટેકનોલોજીના દ્રષ્ટિએ ખૂબ સારી રીતે વર્ક કરી જ્યારે આરોપીનું ઇન્ટ્રોગેશન કરવામાં આવે છે ત્યારે જણાવે છે કે અલગ અલગ મૂવીઝ અને અલગ અલગ જે ક્રાઇમની સિરિયલો આવે છે તે જોઈને એ લોકોએ ખૂબ જ ઊંડાણપૂર્વકનું પ્લાનિંગ કર્યું હતું કે જેમાં એ લોકોએ છેલ્લા પંદરથી વીસ દિવસ દરમિયાન મોબાઈલનો કોઈ પણ પ્રકારનો ઉપયોગ નહીં કરવાનો ત્યાં સુધીની એ લોકો એક મોડસ ઓપરેન્ડી અપનાવેલી હતી આ સિવાય એ લોકોએ પોતાના જૂના વોટ્સએપથી કે બીજા કોઈ માધ્યમથી સોશિયલ મીડિયા માધ્યમથી જે પણ વાર્તાલાપ કરેલો હતો એ તમામ વાર્તાલાપ અને ફોટોગ્રાફ્સને એ લોકોએ ડિલીટ સુધા કરી અને પોતાના મોબાઈલને ફોર્મેટ સુધા મારેલો હતો જેથી કરીને પોલીસના હાથમાં કાંઈ ના આવે પરંતુ છતાં પણ હું મારી ટીમને અભિનંદન દેવા માંગીશ કે એમણે તમામે તમામ પહેલુઓ ઉપર ખૂબ ઊંડાણપૂર્વક વર્ક કર્યું અને તમામ એવિડન્સ તો ગોતી જ કાઢી પરંતુ સાથે સાથે આ તમામ અપરાધીઓ દ્વારા જે સ્ટોરીઓ રચી અને પોલીસને બે દિવસ સુધી ગુમરાહ કરવામાં આવી તે છતાં પણ પોલીસે તમામે તમામ સાચા આરોપીને ગોતી પાડી છે તેમના જે દ્વારા જે હથિયારો એનો ઉપયોગ કરવામાં આવ્યો છે તેને પણ પોલીસે ગોતી પાડી છે સર તેનું કારણ શું છે ને હત્યા કયા કેવી રીતે કરાય જે આ ડિશનમાં જે થયેલી હત્યા છે તેની પાછળનું કારણ જે અમને પોલીસને ધ્યાનમાં આવ્યું છે તે ખૂબ જ એક શોકિંગ રીઝન છે હત્યાના રીઝનમાં એવું આવે છે કે જે વ્યક્તિની હત્યા થઈ છે તે ગણેશભાઈ છે તે હત્યા કરનાર મંજુના પિતરાએ ભાઈ થઈ છે અને કેટલાક સમાજની અંદર એ પ્રથા છે કે સાટા પદ્ધતિ એટલે કે જો તમે કોઈ દીકરીને પોતાના ઘરે લગ્ન માટે લઈ આવો છો તો સામે તમારે પણ એક દીકરી આપવાની છે અને ઘણા બધામાં કિસ્સા એવું દેવામાં આવે છે કે આમાં એક દીકરીને પસંદ હોય છે જ્યારે બીજી દીકરીને પસંદ ના હોય કે જેને લગ્ન થઈ રહ્યા છે તેના કારણે થઈને તે લોકોમાં હંમેશા એક રાગ દ્રેશ ઈર્ષા આ રહે છે તો આ જ વસ્તુ આણીતો રહી હતી કે આ મંજુને જે જગ્યાએ સાટામાં જવાનું હતું તે પસંદ ન હતું એના માટે થઈ અને તેણે જે છે ના જવું પડે એના માટે થઈને તેણે પોતાના જ પિતરાએ ભાઈનો પોતાના જ પ્રેમી સાથે મળી અને તેણે મદદ કરેલો છે સાહેબ ખાસ કરીને આ જે છે તેઓની વારંવાર એવું કે ચાર થી પાંચ જેટલા જે લગ્ન કરેલા છે અથવા તો જે પ્રકારે એમને ગુનાયત ઇતિહાસ પણ છે જી જે ગુનાયત ઇતિહાસ છે તે તેના પ્રેમીનો છે જેનું નામ સહદેવભાઈ કરશનભાઈ પટેલ છે તેની ઉપર બે હજારને ચૌદમાં એક બીજો ત્રણસો સાતનો ગુનો નોંધાયેલો છે તે સિવાય જે મહિલાઓ છે એવા એમાં બી જોવામાં આવ્યું છે કે જે ગણેશભાઈ છે તેમના પત્ની જે છે તેમニア જે આ ત્રીજા પત્ની હતા અને જે ત્રીજા પત્ની હતા તેના પણ એ ત્રણ લગ્ન હતા આ રીતે જોવા જઈએ તો દરેક વખતે લગ્નની અંદર જે છે એ મહિલાઓ એ સાટામાં જવું પડે અને સાટામાં જાય અને એક બે નહીં પરંતુ ત્રણ ત્રણ લગ્ન પતિના અને પત્નીના પણ થતા આની અંદર અમે લોકોએ જોયા છે સબતેનો પોલીસને ક્લુ કેવ રીતે મળ્યો આપણે જવા માંગીએ છીએ કે પોલીસ જે છે આની અંદર ખૂબ જ ઊંડાણપૂર્વક કાર્યવાહી કરી છે પોલીસે એમના તમામે તમામ પહેલું પર કામ કર્યું છે અને આરોપીઓ ચાહે કેટલા બી હોશિયાર હોય પરંતુ એ હંમેશા કોઈને કોઈ જગ્યાએ એ પોતાની કે આપની કે ભૂલ કરી જતા હોય છે પરંતુ દિવસે દિવસે પોલીસ માટે વર્ક થોડું કઠિન થતું જાય છે આ લોકો દ્રશ્ય જેવા મૂવી અને ક્રાઇમ પેટ્રોલ જેવી સિરિયલ જોઈ અને આરોપીઓ જે છે એ દિવસે દિવસે વધારે ને વધારે ધ્યાન રાખતા થયા છે પરંતુ અમે પોલીસ પણ દરેક રીતે એમનાથી એકદમ આગળ રહીએ છીએ અને આ લોકો ગમે એટલું કરે છે મર્ડર જેવા ગંભીર ગુનાની અંદર પોલીસ મહેનત કરી અને તેનો ઉકેલ ગોતી છે બ્યુરો રિપોર્ટ ટુડે ગુજરાતી ન્યૂઝ